રાપર શહેરની 40,000ની વસ્તી અને 10,000થી વધુ પશુધન ધરાવતા આ શહેરમાં નગરપાલિકા સંચાલિત પાણી વિતરણ વ્યવસ્થા અપૂરતા રહેતા પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. કચ્છની જીવાદોરી સમાન કચ્છ બ્રાન્ચ કેનાલ 10 દિવસથી રિપેરિંગ માટે બંધ કરવામાં આવી છે અને હજી એક માસ સુધી બંધ રહેશે તેવું નર્મદા કેનાલના સૂત્રોએ જણાવ્યું હતું. રાપર શહેરની વસ્તી ધરાવતા નગરના 7 વોર્ડને દરરોજ 6થી 7 એમએલડી પાણીની જરૂર છે, પરંતુ રાપર શહેરમાં એકાંતરા પાણી વિતરણ કરવામાં આવતું હતું, પરંતુ છેલ્લા 10 દિવસમાં અઠવાડિયે એકવાર પાણી પુરવઠા બોર્ડ દ્વારા સામખિયાળીથી પાણી આપવામાં આવ્યું છે. રાપર શહેરમાં ભાજપની ગત ટર્મમાં પણ પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ હતી, ત્યારે કકળાટ થયો હતો અને શહેરીજનોએ આંદોલન કર્યા હતા. ગત ટર્મની અણઆવડત અને ઘરની ઘોરાજી જેવા શાસન કરી ભાજપના શાસન દરમિયાન 2018માં લોકલ સ્ત્રોત માટે 5થી 6 બોર અને બાદરગઢથી રાપર સુધીની પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ ગત ટર્મના શાસનકર્તાએ પાઇપલાઇન કાઢી નાખી અને જે રિઝર્વ બોર અને મોટરો બંધ કરી કાઢી નાખી હતી અને રાપર શહેરને માત્ર નર્મદા કેનાલ આધારિત પાણી માટે વલખા મારવા મજબૂર કરી દીધા છે. તો રાપર શહેરના નગાસર તળાવને કેનાલ દ્વારા ભરવા માટે દોરડા પણ શાસનકર્તાઓએ પાણી માટે બનાવવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી એક પણ વખત છેલ્લા એક દાયકામાં ભરાયેલ નથી અને વરસાદના પાણી દ્વારા નગાસર તળાવ ભરાઈ ઓગની જતું હતું, તે પાણીની આવક બંધ કરી દીધી છે. રાપર શહેરમાં છેલ્લા 24 વર્ષથી ભાજપનું શાસન છે, પરંતુ છેલ્લા શાસનકર્તાએ શહેરના લોકોને પાણી, સફાઈ અને રખડતા ઢોરોની સમસ્યાની લોકોને ભેટ આપી છે.
પાણીની સમસ્યા તો દાયકાઓ જૂની છે અહીંયા, અને અગાઉ એટલી બધી રજૂઆત કરી છે, ધરણાઓ, આંદોલન, પણ લગભગ આ સરકાર વાગડની સાથે એક ઓરબાયા છોકરા જેવું વર્તન કરતી હોય આ શહેર સાથે, તો હું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આજે જ પણ મેં એક નગરપાલિકા સીઓને લેટર નાખ્યો છે પાણી બાબતે કે છેલ્લા એક અઠવાડિયાથી રાપર શહેરને પાણી નથી મળ્યું અને એવું જાણવા મળ્યું છે કે કેનાલો હજી એક મહિના જેવો સમયથી હજુ બંધ રહેશે. પણ આ સમસ્યા લગભગ એક વર્ષમાં 3-4 વખત આ રાપર ભોગવે જ છે કે લગાતાર મહિનો દોઢ મહિનો કેનાલ બંધ રહે. પાણીના સ્ટોરેજ માટે નગરપાલિકાએ એવી વાત પણ કરી હતી કે નગાસર તળાવમાં થી પાણી આપવામાં આવશે, પણ છેલ્લા દસેક વર્ષથી નગાસર તળાવ પણ હજી એક વખત ઓગણ્યું નથી, એટલે ત્યાં પણ પાણીની સમસ્યા આમ જ છે. વિકાસના નામે માત્ર અહીંયા ઘર ભરાવાનું કામ થયું હોય એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ચારેક મહિના પહેલાં આ જ રજૂઆત કરી હતી કે જે પહેલાં લોકલ સ્ટોરેજ હતા જે નગાસર તળાવના કારણે બંધ થઈ ગયા છે, એના કારણે પાણીની વધારે વિકટ સમસ્યા સર્જાય છે. તો આવા પાણીના સ્ત્રોત ઊભા કરવામાં આવે અને ખાસ કરીને તો મુખ્ય માંગણી અમારી એ રહી છે કે ખરેખર આખા શહેરને કાયમી પાણી મળે અને આવી ભયંકર તંગીનો સામનો ન કરવો પડે, એના માટે એક પાલિકા દ્વારા અથવા સરકારશ્રી દ્વારા એક ડેમનું નિર્માણ કરવામાં આવે, જેથી કરીને ક્યારે પણ આવી સમસ્યા સર્જાય તો જે રાપર શહેરને જેટલું પાણી જે પ્રમાણમાં મળવું પડતું હોય એ પ્રમાણમાં લગભગ આ સ્ટોરેજોની એટલી કેપેસિટી નથી કે રાપર શહેરને પાણી પૂરું પાડી શકે. તો આવા નાના નાના બીજા સ્ટોરો, જેવું આપણે વાત કરી કે પહેલાં આવા 7થી 8 બોરો હતા, એવા યુદ્ધના ધોરણે જો અત્યારે શરૂ કરવામાં આવે તો થોડી ઘણી શહેરીજનોને રાહત મળી શકે એમ છે.